દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો વર્ધમાન 24 ન્યૂઝ. વર્ધમાન 24 ન્યૂઝને સબસ્ક્રાઇબ કરો, લાઇક અને શેર કરો.
ન્યૂ સંસ્કાર સ્કૂલ, શિયાળીની પોળ બહાર પાંજરાપોળ પાસે વઢવાણ ખાતે ન્યૂ સંસ્કાર સ્કૂલ અને ન્યૂ એકલવ્ય સ્કૂલના સંયોજક આયોજન દ્વારા ભવ્ય આનંદ મેળા યોજવામાં આવ્યો હતો, જેમાં શાળાના બાળકો પ્રકારના નાસ્તા, ફ્રૂટ ડીશ, ઠંડા પીણા સ્ટોલ રાખવામાં આવ્યા હતા, જેમાં આશરે 70 જેટલા શાળાના બાળકોએ ભાગ લીધો હતો અને 211 આનંદ મેળામાં આશરે 300 જેટલા બાળકો અને 120 જેટલા વાલીઓએ આ આનંદ મેળાની મુલાકાત લીધી હતી અને બાળકોએ બનાવેલ વિવિધ વાનગીઓનો સ્વાદ ચાખ્યો હતો અને સાથે આનંદ મેળાની પ્રશંસાભેર વધાવ્યો હતો. આ આનંદ મેળામાં શાળાના સંચાલક શ્રી ભરતભાઈ પુનાણી અને ભરતભાઈ પંડ્યા તથા આચાર્યશ્રી તથા શાળાના શિક્ષકગણ ઉપસ્થિત રહી ભવ્યતાથી અતિ ભવ્ય બનાવવાની જહેમત ઉઠાવી હતી. Vardhman 24 news, Bhatti Ghanshyam, Wadhwan.
આનેથી સ્ટોપ થાય. એ પાછળ.